વાત કરીએ, રાજકોટમાં મોડી રાત્રે ભાજપના કાર્યાલય પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી. કેટલાક લોકો કાર્યાલયમાં તોડફોડ કરવા માટે પહોંચ્યા હતા. ભાજપ કાર્યાલયના બિલ્ડિંગ પર પથ્થરમારાની ઘટના સામે આવી હતી. કારમાં આવેલા અમુક લોકોએ પથ્થર ફેંક્યા હતા. પોલીસે પથ્થરબાજોને પકડવા તપાસ હાથ ધરી છે, તજવીજ હાથ ધરી છે. તો જે રીતે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે, ત્યારે રાજકોટમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે. વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ગૌરવ. જી ગૌરવ, શું છે વધુ વિગતો? ભાજપના કાર્યાલય પર રાજકોટમાં પથ્થરમારાની ઘટના સામે આવી છે.
બંસી, રાજકોટના બી આર આંબેડકર ચોકની અંદર rajkot વિધાનસભા એકોતેર નું કાર્યાલય છે તે ભાજપ દ્વારા ખોલવામાં આવ્યું છે અને આ કાર્યાલય પર કેટલાક અજાણ્યા જે શખ્સો હતા કે તે કારની અંદર આવ્યા હતા. મોડી રાત્રે આ ઘટના બની હતી ને આ શખ્સો કોઈ તોડફોડ કરે તે પહેલા જ પોલીસ કાફલો છે તે પહોંચી ગયો હતો અને તેને કારણે દુર્ઘટના છે તે બચી હતી. પરંતુ પોલીસ દ્વારા સમગ્ર મામલે હવે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજ પણ પોલીસ દ્વારા એકત્ર કરવામાં આવી છે. આ શખ્સો જે હતા કે તે તોડફોડ કરવા માટે પહોંચ્યા હતા તે કોણ છે તે દિશામાં પણ તપાસ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પરંતુ કોઈ ઘટના છે તે બની નથી, પરંતુ કેટલાક શખ્સો કારની અંદર આવી અને તોડફોડ કરવાના પ્રયાસો છે તે તેમના દ્વારા કરવામાં આવે તે પહેલા જ પોલીસ દ્વારા તેમને રોકી દેવામાં આવ્યા હતા. જી.
જી ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ઇઝરાયલનો ઈરાન પર જોરદાર